ભાવનગર ભાજપનું સોશિયલ મીડિયામાં પોસ્ટ યુદ્ધ. ભાજપના નગરસેવકો અને હોદ્દેદારો તથા સંગઠન સામસામે આવ્યા. થોડા સમય પહેલા નગરસેવકોએ રજૂઆત કરી હતી. શહેર સંગઠનના પ્રમુખ સામે રજૂઆત કરાઈ હતી. ભાજપ પ્રમુખની તરફેણમાં મુકાઈ હતી પોસ્ટ. નારાજ થયેલા નગરસેવકોએ પણ પોસ્ટ મૂકી હતી. સોશિયલ મીડિયામાં પોસ્ટ યુદ્ધ બન્યો ચર્ચાનો મુદ્દો. મયુર અમારી સાથે જોડાઈ ગયા છે. મયુર, જે અલગ અલગ સોશિયલ મીડિયા પર આ પોસ્ટ મૂકવામાં આવીને ત્યારે બાદ હવે નગરસેવકો સામસામે આવી ગયા છે, શું ઘટના બની છે?
જી પ્રીતિ, ચોક્કસથી વાત કરીએ તો જે રીતે ભાવનગર મનપામાં જે લીઝ પટ્ટા હોય છે તેને રિન્યુ રિન્યુ કરવાના મામલે કહી શકાય કે ભાજપના નગરસેવકો ભાજપ સંગઠન સામે જ પડ્યા છે અને તેમની સામે જ તેમણે મોરચો છે તે માંડવાનું શરૂ કર્યું છે. અને તેના કારણે જે થોડા સમય પહેલા ગાંધીનગર ખાતે જે પ્રદેશના જે સંગઠનના જે હોદ્દેદારો છે રત્નાકરજી, તેમને મળીને નગરસેવકો સહિતના જે હોદ્દેદારો છે તેમણે રજૂઆત કરી હતી. શહેર પ્રમુખ અભયસિંહ ચૌહાણની વિરુદ્ધમાં છે તે રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે હવે ભાજપના નગરસેવકો અને અન્ય હોદ્દેદારો છે તે સામ સામે આવ્યા છે અને પોસ્ટર યુદ્ધ છે તે સોશિયલ મીડિયામાં શરૂ કરી દેવામાં આવ્યું છે. કહી શકાય કે ભાજપ પ્રમુખ જે અભયસિંહ ચૌહાણ છે તેની તરફેણમાં સોશિયલ મીડિયામાં જે રીતે પોસ્ટ મૂકવામાં આવી હતી તેની સામે નારાજ થયેલા નગરસેવકોએ પણ પોતાની પોસ્ટ છે તે મૂકીને છે તે બળાપો કાઢ્યો છે. ત્યારે સોશિયલ મીડિયામાં જે રીતે પોસ્ટ યુદ્ધ જે શરૂ થયું છે ભાજપનું આંતરિક વિખવાદનું, તે હાલ અત્યારે ભાવનગર શહેરમાં ચર્ચાનો માહોલ જામ્યો છે. પ્રીતિ.
પરંતુ મયુર, એ પણ જાણવા માંગીશું કે અભયસિંહ ચૌહાણ જે ભાવનગર શહેર ભાજપના પ્રમુખ છે, તેમનાથી નારાજ થયેલા જે નગરસેવકો છે તે શું ફરિયાદ કરી રહ્યા છે પોસ્ટના માધ્યમથી?
જી પ્રીતિ, જે રીતે ભાજપ પ્રમુખ અભયસિંહ ચૌહાણ છે તેમનેથી જે નારાજ થયેલા નગરસેવકો છે તેઓ કહી શકાય કે જે રીતે લીઝ પટ્ટાના મામલે જે ગેરરીતિ થયેલી છે તેના મામલે વિરોધ કરી રહ્યા છે. આ ઉપરાંત પ્રમુખ જે છે પોતાની મનમાની ચલાવી રહ્યા છે, તે મનમાનીનો છે તે હાલ નગરસેવકોને અન્ય હોદ્દેદારો છે તે વિરોધ કરી રહ્યા છે.
આભાર મયુર તમામ વિગતો માટે.